વડીયા અમરેલી વડીયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સમગ્ર રોગની સારવાર માટેનો કેમ્પ યોજાયો છે, જેમાં વડિયા તેમજ આજુબાજુની જનતાએ લાભ લીધો છે. આ કેમ્પમાં અમરેલી શાંતાબા હોસ્પિટલની ડોક્ટરની દ્વારા યોજાયો હતો. આ કેમ્પમાં અનેક દર્દીઓએ લાભ લીધો છે. આ કેમ્પમાં છાતી, નાક, કાન, ગળાના દર્દીઓએ લાભ લીધો છે.
ડૉક્ટર શાર્દુલ સોલંકી છું. હું મનોચિકિત્સક તરીકે અમરેલી સિવિલ શાંતાબા હોસ્પિટલમાં કામ કરું છું અને આજે વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં શાંતાબા અમરેલી હોસ્પિટલ તરફથી બાર સ્પેશિયાલિસ્ટની ટીમ જે કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં ખૂબ સારો પ્રતિ- પ્રતિભાવ મળી રહ્યો છે. ઘણા દર્દીઓને ઘણી સેવા મળી રહી છે. અલગ અલગ જાતના સ્પેશિયાલિસ્ટ અમે અહીંયા આવ્યા છીએ, જેમાં મનોચિકિત્સક, ફિઝિશિયન, છાતી ફેફસાના ડૉક્ટર તેમજ ચામડીના, આંખ, કાન કાન નાક ગળાના અલગ અલગ પ્રકારના ડૉક્ટર્સ આમાં આવ્યા છે અને જેનાથી વડિયાના દર્દીઓને ઘણો ફાયદો મળી રહ્યો છે.